જેનું બાઇબલ વચન ગીત એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહિ ક્યાય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણા અને હંમેશા યુગો યુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए नहीं थी चलाई चलायमान नक्की रह दृढ़ चिरकाल आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज सामने थे नही चलाई चलायमान नक्की रह दृढ़ चिरकाल आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए नहीं चलाई चलायमान नक्की रह दृढ़ चिरकाल आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए नही चलाई चलाय नक्की रह दृढ़ चिरकाल आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज सामने थे नही चलाई चलायमन नक्की रह दृढ़ चिरकाल। आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए नही चलाई चलायमान नक्की रह दृढ़ चिरकाल आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए नही चलाई मान नक्की रह दृढ़ चिरकाल आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए नहीं थी चलाई चलायमान नक्की रह दृढ़ चिरकाल आधा जो प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए नहीं चलाई मान नक्की रह दृढ़ चिरकाल સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભૂંડાઈથી બચાવ આમેન આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે सीओना पहाड़ समाज ए छे थशे नहीं चलाई मान नक्की रहशे दृढ़ चिरकाल आधा जेव प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए छे थशे नहीं चलाई मान नक्की रहशे दृढ़ चिरकाल आधा जेव प्रभु पेज राखे सीओना पहाड़ समाज ए छे थशे नहीं चलाई मान नक्की रहशे दृढ़ चिरकाल आधा जेव प्रभु पेज राखे સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો માર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આધાર જેવો પ્રભુ પેજ રાખે સિઓના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જ્યો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જ્યો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જ્યો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ ચિરકાર પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે નહીં ક્યાંય ચલાય માન નક્કી રહેશે પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જ્યો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે

અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર પ્રભુ પેજ રાખે સિંહોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર જેવો પ્રભુ પેજ રાખે સિયોના પહાડ સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ આધાર રાખે સમાજ એ છે થશે નહીં ક્યાંય ચલાયમાન નક્કી રહેશે દ્રઢ ચિરકાલ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન